આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ રૅયાણ। એ રામ રામ આનંદ ભા કે ને રૅયાણ જો કાર્યક્રમ સુણદલ મિણી ભારે કે ને ભેન કે નીલમ ભેણ જા જીજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ.
ને આનંદ બા, હવા में ફેર અચી વિયો आहे, થોડીક સોકી પણ થીંદી વઞે थी અને હરે હરે સવાર સાંજ જરાક ગુલાબી ઠંડી જો અનુભવ પણ થئે થો।
હમ હમ નીલમબેન, હવા में ફેર ભેળો અવાજ में પણ ફેર પઈ વિયો आहे અને ઋતુ પરિવર્તન થઈએ ને એટલે જેકો ઋતુ સંધિ કાળ વે ને इन દરમિયાન અहिड़ो थींदो वे थो, वायरल संक्रमण थींदो वे थो ने इन जे कारणे ताव आहे, सर्दी आहे, गले में इन्फेक्शन आहे, अहिड़ो मिड़े थींदो वे थो।
સચી ॻાલ્हि आहे। હમ હા
એટલે પાણ खे आहे न से शक्य वे ત્યાં સુધી ઘર जा ओसड़िया, सुंढ आहे, पोइ सीतोपालादी आहे, अहिड़ो मिड़े जो उपयोग कयो खपे, पण जे वधु तकलीफ़ थिए न त डॉक्टर वटि वञे जो भुलियो न खपे।
હમ સચી ॻાલ્हि आहे। અને આનંદભા, હાણે આહિनि से હરે હરે સી અચી ईंदो न ती હરે હરે આહિनि से ચટાકેદાર ખાધે પીધે જો પણ શરૂ થઈ વેંદો। નેર્યો ન હેવર જ પા અચો ન त એકદમ ધમાકેદાર વઘાર થઈએ પાઉં ભાજી જો, અને ઈ વઘાર में જેકો મસ્ત મજે जी સુગંધ અચે ન ઈ વે લસણ जी। હા આનંદભા.
નીલમબેન, હું એ શિયાળે जी મુંદ आहे न ई આરોગ્ય जी મુંદ ચવાજે, ખાધે પીધે जी મુંદ ચવાજે.
હમ હા હા
એટલે શિયાળે में त ખાધો જ ખપે અને ખાધો કहिड़ो ખપે? જેકો ખાસો વે, સ્વાદિષ્ટ વે અને શરીર કે ઉપયોગી થઈએ અहिड़ो।
હા આનંદબા, અને ખાસ કરીને જॾહિં ચટાકેદાર વાનગીअ जो नालो અચે ન, પોઈ પંજાબી વે ક ચાઇનીઝ વે ક પોઈ મસ્ત મજે जी પાઉં ભાજી વે ક વડા પાઉં વે ક, इन में हिकिड़ो ધમધમાટ त ખપે અને से आहे લસણ જે વઘાર જો।
હમ
અને આનંદબા, સિયારે जी મુંદ में લસણીએ રોટલે કે પણ ન ભૂલાજે।
હમ
એટલે ટૂંક में ચઓ त લસણ પણ हिकिड़ी ઔષધિ आहे અને इन जो ઉપયોગ સિયારે जी ઋતુ में त બહુ વ્યાપક પ્રમાણ में थींदो वेठो, પણ જॾહિં કોઈ પણ વસ્તુ જો ઉપયોગ કरणो हुए તॾહિં इनखे પોખ ई પણ ખપે ન।
હમ હમ સાચી ॻાલ્हि आहे।
અને ई લસણ જે ધમધમાટ જો જે આનંદ गिनणो हुए त લસણ जी खेती પણ પાંજા ખેડૂબા કરીએ તॾહિં થઈએ। પણ હેવર આહિनि આનંદબા, રૅયાણ जी શરૂઆત में आहे न से માટે અને પહેલો જ પાણ ॻાલ્हि કઈ તે त લસણીએ ધમાકે जी, એટલે લસણ जी खेती जी ॻाल्हि પણ મૂંખે અॼु કरणी आहे।
से હમ હમ
त નરે આનંદભા, લસણ आहे न ई हिकिड़ो हूँ त મસાલા પાક आहे અને ચાર મહિને जी મુદત જો પાક आहे।
હમ હમ
ઇનકે થધો ને સોકો હવામાન માફક અચે.
બરાબર.
પા વટે કચ્છ में લસણ જો પાક ઓછો ગિને में અચે તો ગુજરાત में જામનગર કોરા ને ઓડા લસણ જો વાવેતર વધારે થઈએ તો.
હમ હમ હમ
પણ લસણ કે इन जो जॾहिं વનસ્પતિક વૃદ્ધિ કાઢવે ને તॾહિં ઇનકે ટૂંકા ॾींहुं અને થધો હવામાન ખપે.
હમ
અને પોઈ જॾહિં કંદ જો વિકાસ थिए न उन टाइम ते લગભગ पंद्रहं थी पंजीह डिग्री जहिड़ो तापमान खपे અને થોડોક લમો પ્રકાશ મિલે ને અहिड़ो ટાઈમ વાળો ॾींहुं ખપે.
હમ હમ
અને इन जी जेको વાવણી आहे न ई રવિ પાક તરીકે કરે में અચે थी અને સે નવેમ્બરથી ડિસેમ્બર जी વિચ में, એટલે બરાબર સી જામે તॾહિં લસણ પોખાજે.
હમ બરાબર.
હાણે કોઈ પણ વસ્તુ आहे પોખણી વે त ज़मीन તૈયાર કરણી ખપે ને ज़मीन તૈયાર કરે में લસણ લાइ કરે से ઊંડી ભરભરી ગોરાળું અને જંહિંમેં સેન્દ્રિય તત્વ ભરપૂર વે ન અहिड़ी ज़मीन ખપે. પાછી ખાસે નિતારવાળી ज़મીન ખપે. જેॾા પાણી ભરાઈ રહંદો વે ક મિટ્ટી વારી ચીકણી ज़મીન વે त ઓॾા લસણ જો પાક વ્યવસ્થિત થઈ સઘે નથો.
હમ
એટલે એટલે કરે આડી ઊભી ખેડ કરે जी ઢેફા જોરણા ઈમડે કરે અને ખેડ કંદી વખતે आहे न से ॾह ટન જેટલો ખાસો કોવાયેલો છેણિયો ખાતર ज़મીન में વિझो અને અहिड़ी રીતે ज़મીન તૈયાર કર્યો त લસણ જો પાક ખાસો ઉગી સઘે.
હમ હમ
વાવેતર જે ટેમ जी ॻाल्हि कई, હાણે વાવણું કી त લસણ જો વાવેતર आहे न से इन जी કડી ગંઠ વાવે સે थिए અને ઈ आहे न से લગભગ ચાર ખન આંગરા ઊની ज़મીન में रहे न અहिड़ी રીતે પોખાજે.
હમ હમ હમ
ને વાવણી પોઈ ઇનમેં મલ્ચિંગ કरणું ज़रूरी आहे.
બરાબર.
ઓર્ગેનિક મલ્ચિંગ કરે સે आहे न से લસણ જો પાક સારી રીતે ઉગી સઘે થો. इन जी जेको ઉગાવે દરમિયાન जी પ્રક્રિયા આવે ને તॾહિં ઇનકે સી જો જેકો થધ જો જેકો હાનિ વે ને થધ સે જેકો નુકસાન थिए ई અટકાए સઘાજે થો.
હમ હમ
અને બીજ જો પ્રમાણ त હેક્ટર દીઠ પાંચસો કિલોગ્રામ બીજ ખપે.
હમ
હાણે ઇનમેં ખાતર વ્યવસ્થાપન પણ કरणું ખપે. હાણે લસણ જો પાક અहिड़ો પાક आहे ક ઇનકે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ખપે. પણ નાઇટ્રોજન आहे न से हिकिड़ो સૌ पंजीह ટકા, पंजाह ટકા ફોસ્ફરસ ને पंजाह ટકા પોટાશ ખપે. પણ પહેલો જ જॾહિં પોખિયો ન તॾહિં પોટાશ ને ફોસ્ફરસ ई ॿ પૂરે પૂરો ॾेई ॾिने जो અને નાઇટ્રોજન आहे न ई पंजी पंजी ટકા અहिड़ा पंज હપ્તા ॾियणा ખપે.
બરાબર.
પહેલો त રોપણી કરિયો તॾહિં, પોઈ ટીહ ॾींहं ॿयार, પોઈ पंजाह ॾींहं थिए तॾहिं वरी पंजी टका ॾिने जो, सितेर ॾींहं थिए तॾहिं पंजी टका ॾिने जो अने नेवू ॾींहं थिए न तॾहिं पंजी टका, એટલે છેલ્લો હપ્તો તॾहिं ॾिने जो टे महीने।
હમ બરાબર.
એટલે ही इनखे नाइट्रोजन हफ्ते में ॾियणो खपे त इन जो उगावो अने इन जे कंद जो विकास सारी रीते થઈ સઘે।
હમ બરાબર.
પિયત પણ ધ્યાન રખણું જરૂરી आहे ક રોપ્યો પોઈ पंज थी સત ॾींहं थिए એટલે પિયત ॾियणो। પોઈ હવામાન કે ધ્યાન में રખીને પિયત ॾिયણो।
હમ
પણ જॾહિં ઈअं थिए ક કંદ જો વિકાસ थिए थो તॾહિં પિયત जी ખેંચ થયેલ ન ॾियणी અને તॾહિં आहिनि से પિયત जी કાળજી રખણી। પરિપક્વતા जी અવસ્થા હોય ને તॾહિં आहे न से પિયત થોડો કાળો લમાए છॾણો અને પુઠિયાંથી आहे न से લસણ જે પાક કે પિયત બંધ કરી ॾिने में અચે થો। હાણે લસણ જે પાક કે आहे न से આંતરખેડ કેણી કન અहिड़ो સવાલ પણ ઘણે પુછંદા વેંદા।
બરાબર.
त લસણ जा મૂળ આહિનિ ન એ છીછરા હુએ था, એટલે इन में आहिनि से અને ॿियो વાવેતર જો અંતર પણ ઓછો હોય તો બાજુ બાજુ में જંહિંજूं કળિयूं પોખે में અચે થિयूं, એટલે કોઈ સાધન સે આંતરખેડ ન થઈ સઘે।
હમ
બાકી ખોરપી કોદાળી સે हिकिड़ी ॿ ગોદ જરૂર કરે में અચે थी અને નીંદણ મુક્ત ઇનખે રખણો त इन जे મૂળ જો વિકાસ બરાબર થઈ સઘે।
બરાબર.
અને ॿियो નીંદણ મુક્ત રખે કના પણ જે લસણ જે પાક में મલ્ચિંગ કરે છॾિયો ન त નીંદામણ જો પ્રશ્ન જ નતો રહે।
હમ
એટલે મલ્ચિંગ કरणું इन में બહુ જરૂરી आहे, ઇનસે સારા લાભ થઈ શકે થા। હાણે લસણ में આહિનિ સે કેટલાક રોગ પણ અચે થા, એટલે ઇનખે પોખિયો ન એન પહેલાં ઇનખે કેટલીક ફૂગનાશક દવાઉં હોય, સલ્ફર आहे, એની મિણી જો પટ ॾेई ॾियो त ही મિણે રોગથી બચી સઘાજે થો। બાકી त ચાર મહિના વાવેતર કે थिए न પોઈ इन जा કંદ પરિપક્વ थिए અને જે જમીન પોચી વે त इन से હથ સે જ ખેંચે ગિનાજે અથવા તો પોઈ કોડાળી સે કઢણા ખપે। પણ ઈ પકી રહ્યો आहे કે ન इन जी ख़बर कीअं પે? લસણ जा ભાવ ખાસા હોય ને त લીલો લસણ પણ માર્કેટ में હલાए સઘાજે અને इन रीते પણ વિચ में આવક ખેડૂભા મેળવી સઘે। પણ પકી રહ્યા આહિનિ इन जी ख़बर कीअं પે त इन जे છોડ जा જॾहिं पंद्रहं ટકાથી पंजीह ટકા પન આહિનિ ન એ સુકી વઞે ને ઢરી પે તॾહિં સમજી गिनणो ક હાણે લસણ પકી વિયો आहे, એટલે તॾહિં ઇનખે ઉપાડે જો શરૂ કરે જો। જમીન ને હવામાન માફક સર જાવે, સારી જાત જો વાવેતર ટેમસર વાવેતર કયો હોય, માછી માવજત પણ જે ખાસી કઈ વે ને त લસણ જો ઉત્પાદન પ્રતિ હેક્ટર અઠથી દોઢ ટન જેટલો મેળવે સઘાજે અને એન જો સંગ્રહ પણ થઈ સઘે। પણ જે ચાર મહિનેથી વધુ ટેમ સુધી જે સંગ્રહ કેણું વે त इन लाइ करे એર વેન્ટિલેટેડ સ્ટોરેજ સ્ટ્રક્ચર ખપે.
નીલમબેન, હાણે आहे न असां કાર્યક્રમ में अॻियां बारे जी पसंदगी जो हिकिड़ो गीत सुणाए गिनो अने ई पसंदगी आहे पंहिंजा सुख अची पाण पसंदगी पूरी कई।
હમ હમ હમ
इन जो मैसेज पण अची वियो आहे, त इन जो मैसेज पहिलो पाण सुणाए ॾियूं।
હા
इन जेको राजीपो व्यक्त कयो आहियो न, से पाण सुणाए ॾियूं।
હા
વાહ આનંદ બાવા ને નીલમ બેન કે ને આયુબ જત જા જય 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 સલામ. ને જો કોઈ ગીત સુણાય ને મૂકે બહુ એતરે બહુ મજા આવે. ને અસાં જે જોકો દુકાન તે અચે તા કાનજી બુઢિયા એક ઈ પણ આખી જરાક બો શબ્દ ચવંદા, જરાક રામ રામ ચવંદા.
રામ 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 રામ.
ને ઈ ગીત મૂકે સુણાયા, બોરી જ મજા આવે. ને ઈ જ અસાં ગીત સુણાઈંદા રહોજા. ને જો કોઈ લસણ જે બારે में ને ખેતી જે બારે में ને ઈ ફરમાઈશો અસાંખે સુણાઈંદા રહોજા.
નીલમબેન, त अयूब बा के ने कांजी भाई के बॉय के जजा कने राम राम। कांजी बा के पण चओ क पाण खे मैसेज कंदा रहे।
હમ હમ
इन पुठियां जो हिकिड़ो ऑडियो मैसेज आहे से पण पाण खे गिनो, से विष्णुभाई दर्जी जो।
આનંદભાઈને, નીલમબેનને રૈયાણ કાર્યક્રમ સાંભળતા સૌ શ્રોતા મિત્રોને આદિપુરથી વિષ્ણુભાઈ દરજીના રામ રામ. આજે લસણ વિશેની માહિતી ખૂબ ઉપયોગી રહી ને લસણ સેહત માટે સારું કહેવાય. લસણ વિશે તો એક કહેવત પણ છે કે કોઈ પણ કોઈ ચીજ માટે ઘણી જીદ કરે તો આપણે એમ કહીએ કે આ તો લસણ ખાઈને લારે પડી ગયા છે. ધન્યવાદ.
त વિષ્ણુભાઈ કે પણ पंहिंजा जजा करे ने રામ રામ અને આનંદભા અના પણ हिकिड़ो ऑडियो मैसेज आहे, इहे गिनी गिनो।
દિલ્હીથી અમૂલ આહુજા, રેમી, સ્નેહા આહુજા, ઉમંગ આહુજા, તરંગ આહુજા અને બેબી લવીના ખટ્ટર. એ કચ્છી કાર્યક્રમ સુણંદડ મિળે શ્રોતાઓને खे અસાંજા જાજા કરીને રામ રામ. નીલમબેન, આનંદબા, અવ્હાંખે બી રામ રામ. ऐं त्योहार अचनि पिया, મિળે ત્યોહારनि દિવાળી, ધનતેરસ, નવા વર્ષ જૂં એડવાન્સ में જામ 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 મુબારકબાદ અવ્હાંખે. અવ્હાં તરક્કી કર્યો અहिड़ी ભાવના રખूं पिया. પ્રોગ્રામ હીંઅર ॿुधी રહિયા આહિयूं. નારાયણ સ્વામી जी आवाज़ में तमामु सुंदर गीत ॿुधोसीं. खेती, લસણ जी खेती વિશે સુણી રહિયા આહિयूं.
त અમૂલ ભા કે પણ पंहिंजा जजा करे ने રામ રામ અને તહેવાર जी મુબારકબાદિयूं ॾिनो, त इन खे पण મુબારકબાદિयूं।
આનંદભાઈ, નીલમભાઈ, નારાયણ સ્વામી બાપુજી સ્વર में ભજન સુણી ખૂબ આનંદ થયો અને લસણજી વાવેતરજી અને એની ખેતીજી વિસ્તાર પૂર્વક માહિતી સુણી ખૂબ આનંદ થયો અને કચ્છી ગીત પણ સુણીને ખૂબ આનંદ થયો. એ રામ રામ.
त સુરેન્દ્રભાઈ કે પણ पंहिंजा जजा करे ने રામ રામ અને इन પુઠિયાં जो मैसेज કંहिंजो आहे આનંદ ભા?
નીલમબેન, ही मैसेज आहे ગામ મોરવાડા, તાલુકો સુઈગામ, જિલ્લો થરાદ, વાવથી જજા કરને રામ રામ ચેતા મનોજભાઈ, રાજુભાઈ, પ્રિયાંશી, અયાંશી, વિવાન ને પરિવારજન મળે જજા કરને રામ રામ ચેતા.
હમ
અજ जी માહિતી ખાસી લગી.
અને જેકો ગીત ભજન વા સે પણ ખાસા લગા અને દિવાળી જી શુભેચ્છાઓ એડવાન્સ में પણ પાઠવી હતા.
त पंहिंजी पण इन खे शुभेच्छाऊं।
इन पुठियां जो मैसेज आहे डुमरा थी जયેશભાઈ ગોસ્વામી જો જીજા કરને રામ રામ ને જય શ્રી કૃષ્ણ ચહેતા. લસણજી ખેતી પદ્ધતિજી ગાલ સુણીને આનંદ થયો, ગીત ભજન ખાસા લગા. ઇન પુઠિયાં જો મેસેજ आहे રેયાન ગામ જાડિયા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગરથી માધુભાઈ, લક્ષ્મણભાઈ, વિવેક, વિજય, રાહુલભાઈ, રઘુભાઈ, જિગ્નેશભાઈ, હિરેનભાઈ, કિરીટભાઈ, પોપટભાઈ મળે જજા કરને રામ રામ ચહેતા. અજ્જા ગીત ભજન ખાસા લગા ને માહિતી ખૂબ જ ઉપયોગી લગી ચહેતા. ઇન પુઠિયા જો મેસેજ आहे બિંદીબેન ઠાકર જો ગામ લાખોનથી, ઈ પણ જજા કરને રામ રામ ચહેતા ચહેતા શિયાળે में લીલું લસણ ખૂબ જ મિલે અને લસણ જો ઉપયોગ પણ ઘણે મળે અને એની સુગંધ પણ ચારે બાજુ ફેલાઈ વઞે ને ઔષધીય ગુણ એમને અહીં.
હા. હમ હા.
અને એની ભેગા અહીં હરેન્દ્રભાઈ, ઉર્વિશભાઈ, ગાયત્રીબેન, જયભાઈ, હર્ષભાઈ, જયાબેન, પાર્વતીબાઈ ને જીવાભાઈ મળે જજા કરને રામ રામ ચહેતા.
કોલેસ્ટ્રોલ ને કરે લસણ બહુ ઉપયોગી આહે ઈ પણ ચવनि था, त पंहिंजा पण इन खे जय श्री कृष्ण भेगा राम राम।
इन પુઠિયાં જો મેસેજ आहे પ્રકાશભાઈ પરમાર જો ગાંધીધામથી જીજા કરને રામ રામ ચહેતા. નારાયણ સ્વામી જો સ્વર में ખાસો લગો, લસણજી ખેતી વિશે જી ગાલ ખાસી લગી અને લસણ જા ફાયદા ગણે અહીં ગુણ ગણે ઈ પણ ચહેતા.
હમ હમ
ઇન પુઠિયાં જો મેસેજ आहे હિરેનભાઈ ને દયાબેન સુપેડા જો ગામ કોટડા ચકાથી, ભજન ખાસો લગો, મસાલા પાક લસણ વિશે જેકો માહિતી વઈ ને સે પણ ઘણી ઉપયોગી વઈ અને કચ્છી ગીત પણ બહુ જ ખાસો હો. એન પુઠિયાં જો મેસેજ आहे જિગ્નેશભાઈ પરમાર જો કલ્યાણ પર મંજલથી, ઈ પણ જીજા કરને રામ રામ ચહેતા. કાર્યક્રમ નિયમિત સુણેતા, કાર્યક્રમ ઇનકે પસંદ પણ આય. એન પુઠિયાં જો મેસેજ आहे આતુભાઈ મહેશ્વરી જો જીજા કરને રામ રામ ચહેતા. એની ભેગા નીતિનભાઈ, નિલેશભાઈ, જયભાઈ, આતુભાઈ, આરતી, પૂજા, પલ્લવી, ગીતાબેન, નીલમબેન મળે જીજા કરને રામ રામ ચહેતા. કાર્યક્રમ નિયમિત સુણેતા અને કાર્યક્રમ ઇનકે પસંદ પણ આય.
અને ભેરો લખે તા કે ખોબો ભરીને વાલ મોકલું છું, દોસ્તીના થોડા સવાલ મોકલું છું, ગમ બધા રહેવા દીધા છે મારી પાસે, દરેક પળ તમને ખુશાલી મોકલું છું. त अहिड़ी લાગણી કરે આભાર અને અहिड़ी જ રીતે કાર્યક્રમ સુણંદા રોજા, મેસેજ કરીંદા રોજા.
એન પુઠિયાં જો મેસેજ आहे નરેશભાઈ ભટ્ટ જો સમા ગોગાથી જીજા કરને રામ રામ ચહેતા અને નારાયણ સ્વામી જે સ્વર में ભજન वो से ખાસો લગો ને લસણ જી ખેતી પદ્ધતિ જી ગાલ પણ એની કે ખાસી લગી.
હમ હમ
એન પુઠિયાં જો મેસેજ आहे રૂપેશભાઈ ચુડાસમા ગામ
ગામ પડધરીથી અને એ પણ કાર્યક્રમ સુણેતા, કાર્યક્રમ ખાસો લગો અને જજા કરીને રામ રામ ચેતા.
નીલમબેન મનોજભાઈ ઠાકોર જો મેસેજ તો गिनी गिनो ને?
હા.
હા, ગિની ગયો. હાણે થોડી કમેન્ટું અહીં સે પણ માં ગિની ગિનો. નવીનભાઈ ખત્રી અને ગજેન્દ્રભાઈ ભરતવાલા માધાપરથી જજા કરીને રામ રામ જતા.
હા હા
કાર્યક્રમના નિયમિત શ્રોતા પણ અહીં. ગિરીશભાઈ છબાડિયા મડઈથી એ પણ જજા કરીને રામ રામ ચહેતા.
હમ
અને મેં શ્રોતા કાર્યક્રમ નિયમિત સુણેતા, કાર્યક્રમ પસંદ પણ આવે અને રોજ શક્ય હોય ત્યાં સુધી કોઈક ને કોઈક માધ્યમથી ઓડિયો વે કે ટેક્સ્ટ મેસેજ વે ई व्हाट्सअप पाण खे कंदा वेंदा, कार्यक्रम सुणे था।
હા
दिल्ली थी पण अमोल भाई नियमित मैसेज कंदा वेंदा। त ॿारनि खे चवणो कार्यक्रम सुणे था थी सुणंदा रहे, इन जी लागणी पाण लाइ करे बहु उपयोगी आहे, वॾी आहे अने पाण खे कार्यक्रम वधू सारो बनाए जी प्रेरणा ॾिए थी।
હા, અને આનંદભા હાણે આય ન સે રેયાણ જો ટાણું થઈએ તો પૂરો ગેંદાસી રજા. त રેયાણ કાર્યક્રમ સુણદલ મણી ભારે કે ને ભેનરે કે ને આનંદભા આકે પણ નીલમ ભેણ જા જજા કરે ને રામ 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 રામ.
રામ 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 રામ.
ही वो असांजो કચ્છી કાર્યક્રમ'રેયાણ' પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે में આયો.